બરાબર. તમારા ઘરના છે નહીં?
નહીં, નથી.
અચ્છા, છોકરાઓ બે નાના જ છે?
બે નાના છે.
બરાબર. તો અત્યારે ઘરનું કામ કેવી રીતના ગુજરાન કેમ ચલાવો છો?
એ આ સિલાઈનું કામ કરું છું, એમાં પાંચ છ હજારનું કામ થાય છે. એમાં છોકરાનું ટ્યુશનની ફી ભરું ને ભાડું ભરું, માંડ માંડ પૂરું થાય છે. તમારા જેવા અમને સહાય આપે.
યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ, શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ તરફ ત્યાં
હા હા, યુવા જે ટ્રસ્ટ તરફથી તમે અમને દાન આપો છો એ અમે તમારો ખૂબ ખૂબ આભાર. અમારા ગરીબ માણસોને દ્યો છો એટલે તમારે ખૂબ તમને ભગવાન લાડ દે, અમે ગરીબ લોકોની સેવા કરો છો.
એ સંસ્થા આપે છે અને અમે તો ખાલી આવી છીએ પીઠીના ચાકર બેન, બરાબર? આ એ લોકો આપે અને અમે તો આ સેવા કરવા આવી છીએ, જે કોઈને તકલીફ હોય એવી રીતના આવીએ છીએ.
બંધ કરી દો.
હા
કાંઈ વાંધો નહીં, તમારા બે બાબાની ફી ભરી આવું છું અત્યારે ટ્યુશનમાં સર પાસે જઈ અને અમે જેટલી થશે એટલી માફ કરાવી દઈએ છીએ, બરાબર બેન?
હા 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 હા.
સારું.